હાય, હવે પતી ગયો. આ પેલા એમના અહીંથી લઈ આવ્યો પાવડો, તારા મેળ આવ્યો. આ પાવડો ઉછીના લઈ જવાની હાલી જતા નહીં મારા બેટા. હવે શું કરવાનું? પાવડા બીજાના લાવવા પડે. એ તો સારું કર્યું ઘેર જો પાવડો મળી રહ્યો તે. હવે આ પાવડો પાછો તો હાલવા જવું જ પડશે. પેલો પાવડો પેલી મકા મેલીને જતો રહ્યો, ખબર નહીં પડતી. ફોન આવ્યો તો ને હાલ જે પાવડો આમ પાછો જ હાલી આવવો પડશે. હવે લાવે હું પાવડો હાલી આવું. એટલે ફોન નંબર હાલ પીછરાઈ જ ને તો ખબર મારે ડોશી લઈ આલેલો ફોન. હા, આમાં થોડા વાર પાણી આવશે. આ પેલા કપૂરિયાનો લાવ્યો હતો ને એટલે મેળાઈ ગયો, નકર ના મેળાવવાનો ખરેખર. કપૂરિયા, તારા શું કહેવું હવે? તારા પાવડા તો મેં કેટલું કામ કર્યું. આ કપૂરિયાનો પાવડો હારો તો નહીં પણ કામ તો આવે છે. હાલ લેવા દે. પણ શું કરો? દૂર ભરોસો કહું બોલતા નહીં આ તો.
કોણ બોલે?
કાન
ના, દૂર ભરું છે ને પણ.
રીત કહું નહીં લઈ જઈએ તમારું દૂર. બોલતા નહીં આ તો. હા, લઈ લેતા ડૂર એમ કરી જાય કે હું જો દૂર ભરવા કરો. એ એ એ એ આ તો ભરાઈ રહ્યા. આ કેવા કર્યા? એટલે આ શેપટ જેવું ઉડે, મને ખબર જ નહીં પડતી હોય ઊભું કરે છે સર. લઈ લેવું પડશે, લઈને ઘરમાં ગાલી લેવું તો માથે મારું બધું અંદર ના ગલાય. એટલે આ તો પેલા છે સર, અડાય ઓનું તો ના અડાય. એટલે આ પેલો કપૂરિયો નહીં લાગતો? એ કપૂર, એ પીળી પાઘડી,
બોલો કાળુભા.
હું કાળુબા તને આઠો. અરે ચમ ઉડવા આવું લાડવા જેવું કર્યું હે?
એવું નહીં,
તો
આ તો પરિસ્થિતિ એવી છે.
ચમ એવી હે? તમારા શું થાય?
અમારે એક વસ્તુ ગાયબ થઈ ગઈ છે.
કઈ વસ્તુ ગાયબ થયું? અલ્યા એ વસ્તુ તો હું લઈ ગયો તો. જો પાવડો તમારો હું લઈ ગયો હતો.
ત્યારે
આમાં તમે નતા એટલે પાવડો હું લઈ ગયો હતો.
હું એની વાત નહીં કરતો.
તો તમે ઘેર નતા ને હું પાવડો લઈ ગયો. લ્યો, તમે પાવડો ચાલુ આવતો હતો.
પાવડો રાખો તમે.
કેમ નહીં જોતો?
પાવડાની વાત નહીં, હેડો આપણા ઘેર તમારે.
મારે ઘેર કોમ?
હું તમે વાત કહું, હેડો કર, હેડો કર, હેડો કર, પણ હા ઘેર હેડો કે વાત છે,
અલ્યા અલ્યા, મને ઘેર તમે લીધો.
વાત એ
શી વાત છે? કયો આટલા હું તમારો પાવડો હું લઈ ગયો તો.
પાવડા વાત નહીં, અમારી વસ્તુ એ કોવાણી હોય, તમે લઈ ગયા તા.
ઓહો,
અને તારી જોકા પહાડ રહી રહીને આ વસ્તુ લઈ જાય, ખબર નહીં પડતી હોય ઓને. કેમ વસ્તુ લઈ ગયા તા કેજો?
અલ્યા જરૂર પડી હતી નથી તે લઈ ગયો વળી.
તો લીધા આવા પૂછ્યા વગર નહીં લેવાની વસ્તુ વસ્તુ અમારી.
અલ્યા મેં કોઈ મોટું પૈસા નહીં લીધા,
પૈસાની જ વાત કરું તને હું એ
પૈસા નહીં લીધા. મેં તો પાવડો લીધો એ કહું છું. કપૂરિયા કઈનો કહું નહીં ખબર પડતી.
તો પૈસાની વાત કરું, પૈસા મારા ચોરાઈ ગયા.
પૈસા તારા પૈસા મને શું ખબર, હું થોડી લઈ લેમ ફરું.
અરે તમે આયા પાવડો લીધો એ વખત ચોરી ગયા તો મને ખબર
આવો તારે લઈ બીજો જાય છે.
ખબર પડતી નહીં.
એટલે મારા તમારા પૈસા ઉગાડવા હે,
આ તો લઈ ગયા હોય તો કહું,
મારે નહીં જોતા તમારા પૈસા ભાડા નહીં.
માગવા તો મોઢા માજી લઈ લેવાના.
એટલે કપૂરિયા મેં નહીં લીધા તારા પૈસા.
પૈસા તમે નહીં લીધા તો મારા ઘરમાં કાલ ચોરી થઈ છે.
ના, મેં નહીં ચોરી કરી.
મને વિશ્વાસ નહીં થતો તમારા ઉપર,
તો અમે તો વિશ્વા વગરનું
તમે એવા જ છો.
બોલે ને પાવડો ભોઢા મેલે હમણાં.
મને આવડે હતી તો
આવડે મારા ઓલે પૈસા કોણ આય લે પાવડો પડ્યો. ચાલ આઢો એ શેતામાં ગોઠા લેવા જોઈ.
ઓવા ગોઠા ચોરી તમારે તમારા
હોય ભાઈ તું
જે વાતનો કીએ જવાબ નહીં આલતા, ઊંધું બૂંધું બોલ બોલ કરો તમે.
ભલે કપૂરિયા મેં પૈસા નહીં ચોર્યા રે.
તો તમે એકણ આયા હતા તો કોઈનો ભાડે
હું લે ભાડો તો પાવડો લેવા આવ્યો તો પાવડો લઈને જતો રહ્યો.
તો હું બહાર જઈ તમે આવું કરો યાર. હું
અલ્યા પણ પાવડો લીધો. કપૂરિયો કપૂરિયો ના લે પાવડો હેટ.
લે પાવડો લઈ લ્યો મારો.
હા તે તને મારા પર વિશ્વાસ આવતો નહીં?
શું તે તો આનો વિશ્વાસ આવે તમારા ઉપર.
વિશ્વાસ વગરના. ઓ તારે આ તો શેડે આયા ચોર એવું કે. અલ્યા મેં ચોરી આવી?
ઓહો તમે જ તો રહ્યા.
હા અલ્યા હું તો તારા પૈસા ઓલ્યા ચોરું.
તેમ જોતા હોય તો હપ્તો હપ્તો ભરવો જ ના લીધો તમે.
મારા હાનો હપ્તો હપ્તો તારા તારા ભાઈના, મારે તો કોઈ હપ્તો બપ્તો ના હોય.
એ માર ભાઈ નહીં, એને તો અમે ગણતાય નહીં. હવે
ના જ ગણો ને તમે આવું કરો, તમે કોણ ગણો? તમારે જ નહીં ગણતા, મને ખબર ના.
હું એને નહીં કરતો. તમે પેલા 2000 રૂપિયા હલાયા ને તારનો.
કોઈ 2000 રૂપિયા ચો લાય?
તમે નતા હલાઈ ના?
ના આવી ગયા તા જપો આવો તમે.
એટલે તારથી અમે કટ કરી દીધું બધું.
એ તાર બે શીખો હું કીધું શીખો કોનમાં જઈ તે નાઠા ઊભી પૂંછડીએ.
એ તો કે ગમે તે કીધું હોય અમે.
શું ગમે તે કીધું?
તમારું લેવા દેવા.
એમ કે તમે ટકાયા હતા.
વાત સાચી.
આઈને મુઢા
શું કરે તાર જો
ટકાયા હતા ને તમારું ચોય હેઠતું નહીં, રવા દો હવે બેહીરો ઘેર જઈને ડૂસી આગળ તમારું નહીં હેઠતું.
મારવાની ધમકી આલતો હતો, મારવાની ધમકી આલતો હતો એ રહ્યો.
બસ હવે રોતરા રોવા ને પાવડો મેલે હમણાં નાટક કરી રહ્યા હોય તે. અને શું થયું? ઘણો માર ઘેર શાંતિથી વાત કરો. પૈસા ખોવાઈ ગયા છે, ઠેકાણા રાખતા હોય જો બધું એમને ખુલ્લું ખુલ્લું મેલી જતા રહો. આ લે પાવડો તો લે તારો.
નહીં તો રાખો,
તારે નાઈ દઉં,
નહીં નાખવાનો.
લે નાઈ દઉં,
અમે ખેતરમાં જવાનું, મારે
લે લઈ જા, નકા હું તો નાઈ દઉં.
ખેતરમાં જવાનું, મારે પાવડો લઈ.
જો તારે કેવો બંધ થઈ ગયો.
પાવડો લાવજો, બોલ્યા કે પાવડો લાવ, પાવડો લાવજો.
નાટક નો તો આ ચલે. નહીં આબુ માં તો જાગ્યા
હેડો કે પણ હવે જો પાવડો લે.
નહીં આબુ. મારે પાવડો હું કરવો છે? મારે તો ઘેર બે પડ્યા છે.
નાઈ દો, નાઈ દો, ના આઈ દો, મું આઈ હવે.
જપને લે, હાલ તો માગતું તું, ભીખ માગતું તું. કોઈ રે
હા માં હેડો કે, હા માં હેડો કે, હવે મેલ્યો પાવડો હમણાં.
કોઈ રે પૈસા લ્યો, મન ન ચાલતા લ્યો
એ હોય ના ચોય લાંબા.
લ્યો.
તારી હોમું કરાઈ જતા શેડું મોટું બનાવો કે
જાડુ ના બનાવાય, ચોર આવીને ભાડી જાય તો
આ મોટું બનાવો કે શેડું આ તમે પૂરી નાખી.
પૂરી જ દઉં ને તે તળવા થઈને
હું નહીં ચડી શકતો.
ડોલા તડકા ને પાવડો મેલે હમણાં.
એ તોડા તમે હેડો, હું આવું પા.
જો કોતો ના પ્યાઈ જાય ને બોગા પાડે હમણાં. હા લે
કેવા ગરમીથી વાતો કરી, પાળવા પડશે આવવાની એક દાડો. એ લે લે પાવડો નાખો, નાખો પાવડો.
લઈ ના લે નાશ
આ જો વાગશે.
એટલે નાશ ને લે લે પાવડા જેમ તું આવી જા.
હું ના આવી શકું એટલા.
હવા લે
આવી લે
તું કપૂરિયા તોય ના જપો ખરેખર એકદમ અળવિતરું જ રહ્યો તું.
પાવ આવડું પડે. હું નહીં એચકો ખાતો હોય કર.
અલ્યા પણ હો થઈને આવી ને
એટલે પડા હે વથી. આ તમે આ કેવું મેલ્યું લાકડું આવું?
હું તો ગમે તે કરું, મારું શેડું.
એટલે આ લાકડું શું બોલે?
હેડ કાવે હેડ કલાક કરે કહું.
કોટો વાગ્યો.
બધું વાગ. હેડ દલે હેડ.
આ બધું ઘટાઈ નાખતા કહેતા જ હું હોળી આલું હતા જઈને આવી.
નહીં કરું, તું તારું કર પેલા. ઘરમાં પૈસા તોડાઈ દો. એ તો નાઠો, એ નહીં આપું ઘર હોય છે. હેડ.
કઈ બોલો કે તારે યાર.
જો મારા નહીં નકામા જઈ બે ભય પડે. લે લે, પાવડો તો પકડ તારો.
રાખતા નથી.
મારા ઓલે લઈ લઈને આવી. આ પડો લે, નકર હું તો હવે સોનમાં ગાલ દે. પૈ જોયા જો તો ખરો. અંદર બે આવવાનું છે કહું લે.
વાહ.
ઓ તારે શું જોઈ જોઈ?
હોય નહીં. આ લોટો તો ભલાવ.
પેલું રહ્યું પિયા. મને પાયો.
ભલા આખો તમે અમારા ઘેર આવતા નહીં પાર.
તેરા મને પાયો તો.
ઉવત થાય.
તું જુઠ્ઠું બોલે નહીં લે.
આ ભરતા હેડે એવું તો ના હોય.
હું તો નહીં ભલાબાનો. જા, પીવું તો પીએ.
ભરતા નહીં પીવું કોઈ.
તો કોઈ નહીં, રસ્તો પર હેડો મય.
હું તો વાત કરવા લઈને આવ્યા કે હેડવા.
ઉભા માં ફોન આવ્યો. હલો, અરે સાહેબ, હવા તો પૈસા મોકલાય. તમે કીધું કે હું ગમે તે કઈ પૈસા મોકલાઈ દે, ના મોકલાઈ દીધા? પેલા જોજે લઈને છેવટે મોકલાઈ દે, મોકલાઈ દીધા ને? હા, મોકલાય તો છોકરું આલી જા.
નક્કી લાગે હારે જ પૈસા ચોરી ગયો મારા, એવું જ લાગે મને.
હલો, હા હા.
આની પૈસાની વાત હતી.
એ તો પેલા સાહેબને પૈસા જોતા હતા તો મારે તો મંગાવે, મેં તો આ કરી આલ્યા.
તે પૈસા ચોરી લાયા હતા?
પૈસા મારા ઘેર પડ્યા હતા.
તમે ચોરી ગયા લાગો. બોલો, મારા જ પૈસા તમે જ ચોર્યા.
અલ્યા કપૂરા, તને પહેલા કહું કે મેં તારા પૈસા નહીં છોડ્યા.
તો પૈસા તો આભા નતા ચોરી આવ્યા
અલ્યા મારા આટલી બધી ભેંસો હી, આટલી ગાયો હી, તો ના હોય પૈસા? પગાર આવતો હોય.
હતા. પગાર તો આવ્યો જ નહીં તમારે, હમણાં જ વિવાણી.
અલ્યા પણ એક વિવાણી, બીજી નહીં, બે નહીં દેખાતા.
બરોબર. તો એ તો એમ કહેતા કે પૈસા મારા જોડે હી નહીં હી નહીં એમ કરતા હોય.
એ તો બધા અમુક કહેવાનું હોય. આમાં કહું કે મારે આટલા પૈસા તો બધા રોજ માગવા આવી જોઈએ. પેલો લોબડો, બીજો લોબડો માજી ગયો તો એ તા હજી આલી જાય તમારો ભાઈ.
એ તો ના આય હાલ માં હું
થોડા
લઈ આવો જઈ કન જઈ પૈસા એના.
એ તો હું લાવી જાય ગમે તે, તો એને હાલવા જ પડશે. ગમે તે થઈ જાય, એને પૈસા તો હાલવા જ પડશે.
લેતા હો તાન, જો હાલ તો લેતા હો.
એ તો હું લઈ લઈ, તમારું કોમ?
5000 મુયા હાલ્યા તા, એ નહીં હાલ્યા મને.
તમને ના હાલે, હગા ભાઈને જોડે લેવાતા હશી, ઉપરથી હાલવા પડી, તમે તો મોટા કેવો.
તે હાલે હજુ કઈ નહીં હાલે એ.
તો બસ ત્યાં ના લેવા હોય.
મારા કરતી તો મોટો હોય રહ્યો.
કીધું એ કીધું, મને આ કદી ચોર ના ગયા તા.
મને લાગે તમે જ પૈસા ચોર્યા હે, બોલો. તે પાવડો લેવા તમે આયા હતા ને?
અલ્યા કપૂરિયા, મેં નહીં ચોર્યા. અલ્યા પાવડો તાર ઘેર આવ્યો તો તને આખા ઘરમાં ઓઢ્યો પણ તું ના મળ્યો. અને મારા અર્જન્ટ જરૂર હતી.
એટલે હું તો બહાર ગયો તો પણ. તે પાવડા બોને ચોરી ગયા મને હું ખબર.
એ કપૂરિયા, માફમાં રહેજે તું.
પૈસા ચોરીને તો આવું કપૂરિયા કપૂરિયા કરી. તો સાચું બોલો, ભગવાનની સોગંદ કરીને કહેજો નહીં ચોર્યા.
અલ્યા મેં નહીં ચોર્યા. એ પેલા વિદ્યા ડોલા લોબડાની શોગન.
વિજ્ઞાન જવા દો તે જ લેવા. મને ચોર હોદ્યાલો મારો.
અલ્યા તું મારા આબરૂ ઉપર આવ્યો એટલે તને હોદ્યાલું.
આબરૂનો સવાલ નહીં, ચોર હોદ્યાલો મને તો ગમે તે કરી તો હું તમને ચોર કરવાનો હું.
અલ્યા તને હોદ્યાલો જ પડશે હવે. આ તો મારી આબરૂ ઉપર આવ્યા ને એટલે હોદ્યાલો, નકર તને કોઈ ના હોદ્યાલો પૈસા.
ગમે તે કરો, ગમે તે કરો, મને ચોર હોદ્યાલો. હોત પડતો પડતો.
હા તો તું આજે ઘેર જા, હું હોજ પડતા પડતા તને ચોર હોદ્યા લે, બરોબર?
હા,
અને જો મને ચોર કીધો ને કપૂરિયા, તો એ હવાય ના હવે લોબુ થઈ ગઈ.
તમે ચોર નહીં હોદ્યા તો હું આખા ગામમાં ચાવા ચાવા કઈ નાખ્યો કે કાળુભા ચોર હી એક નંબરના.
શું કહે? અલ્યા કપૂરિયા, તને ચોર જો કહે નહીં હોદ્યાલું,
અરે ના હોદ્યાલો.
નહીં હોદ્યાલો,
આ પથરો છે આટલો અડી રહ્યો?
નહીં હોદ્યાલા કીધું નહીં, જા જતો જા,
હોદ્યાલો પડશે તમારે, બીજું કોઈ નહીં. આખા ગામમાં ચાવે ચાવા કઈ નાખવાય તમે જો ચાવે ચાવા.
નહીં હોદ્યાલા. મને કીધું જમ તે
અત્યારે આખા ગામમાં જઈને કી આવું,
કિયા એટલે હું તો પેલા લોબડાનું કહે
કી આવું, આખા ગામમાં ચાવે ચાવા કઈ નાખું. આ હેડે તો ખરા પા, હે ચોર મન ના હોદ્યાલી એવું લાગે. હે જવા દે પાહો વાળી હોદ્યાલી તો મારો મેળ પડી જાય. હા કાળુબા, શું કહેતા હતા?
કેમ આવેલા પાવો
આ ચોર તમે જ હોદ્યાલ છે.
માં તો નહીં હોદ્યાલો, જા તું ગમે તે કર, નહીં હોદ્યાલો
હોદ્યાલજો, હોદ્યાલજો ચોર તો હું તમારો પર જ શક કરવાનો હું.
તે કર જા, આ રસ્તો પડ્યો જા.
ગામમાં ચાયા ચાવા કરી નાખ્યો.
જો પછી પેલી ડોશીએ તમારે માર્યા હતા ખૂણામાં ગાલીને, હું ભાડી ગયો હતો, એ બહાર ના પાડું, આખા ગામમાં ના કરતો થઈ ગયું.
એવું ના કરાય,
હું તો કહે
એવું ના કહેવાય.
તો મને ચોર કીધો ચમ, હું તને નતો હોદ્યાલતો.
તે વાત અભળા તો અમારે તે પાવડો લેવા આવ્યા બરાબર, તો તમે ચોરી કરીને જતા રહ્યા તો અમારું ખબર.
હા એટલે આ કપૂરિયા, મેં ચોરી નહીં કરી, તને કેટલી વખત કહેવાનું?
આ પત્રો અડી રહ્યો હું
તે ઓછું વધતું હોય તો
મને આ બે માથામાં વાજુ, આ વાજુ માથામાં
તે હું કરું? ઓછા વધતા તો પેલા લોબડાની જેમ
એ તો લોબડો હજ.
કેટલું વાગ્યું અંગજો? હાય હાય, ફૂટી ગયું તમારું માથું તો લ્યો.
લોહી તો આવ્યું નહીં.
કે નહીં ફૂટી, હું તો બકાવું.
બકાવાનું બકાવાનું ધંધા તે લેવા તે મને ચોર હોદ્યાલો કે નહીં હોદ્યાલો?
નહીં હોદ્યાલો, મને ચોર કીધો તો.
હું આટલે તે ચોર ના હોદ્યા તો હું આટલે તો જવાનું નહીં. આ ઊંચો મૂકી લ્યો.
અલ્યા તારી આનો ચોર નહીં હોદ્યાલો તો આજે જહા નહીં, અને નહીં જાય ને તો આજે ઓય ના હોઈ રહ. ઓનો એમ કરો હોદ્યાલું ચોર અને ઘેર તગડું. એ કપૂરિયા ઉઠલે હેડ, હું ચોર લઈ આલું, દુકાનમાં પડે લઈ આલું ચોર.
તો લેતા હું આટલો ઊંઘ.
અલ્યા ઊભો થા, દુકાનમાં તો કોઈ ના પડે, હું હોદ્યાલું હટ.
તો હોતા જાઉં, હું આટલો પડ્યો.
ના તું ઘેર જા.
મારે ઘેર નહીં જવું. તે ચોર ના હોદ્યા એટલે કે ઘેર નહીં જવું.
નહીં હોદ્યાલો જા.
તો હું એ આટલે ખાવાનું નહીં.
નહીં હોદ્યાલો જા, હું તો હેડ્યો ખેતરમાં જા.
જા. એ કાળુ બા જવા નહીં.
ચમ લ્યા?
આ હું હેડ્યો ઘેર.
હા તો ઘેર જા.
મારે સવારે ચોર હોદ્યા આવજો.
હું તો ગમે ત્યારે હોદ્યાલું, તો આ ચોરથી મતલબ ને
સારું.
રસ્તો ભૂલતો નહીં પેલા થઈને આમ છે. અલ્યા કપૂરે મને ઇજ્જતનો સવાલ કીધો ને એટલે આ કાળુભાઈ ઇજ્જત તો જબર છે ભાઈ, એટલે ઉજાલવા પડે. આમ ગામમાં વાહ વાહ ના થાય એટલે મને ચોર ઉજાલો ન કા કપૂરિયા ને કપૂરિયા તો ઉજાલતો શું કદી. આ તો ઉજાલવા દે બિચારા. મારી આ કાળુભાઈને વાહ વાહ થાય કે કાળુભાઈ ચા આ ચા કે મારે ભૂલી જવાય. જોજો ચોર ઉજાલ્યો પેલો જા, જોજો કેવો જાય છે મારો બધો ચોર. કોક બીજું લઈ ગયું પાકીટ અને મારા માથે પાડા. આ કપૂરીયો કપૂરીયો એટલે કપૂરિયા તારું એ ભલું કરું અને મારું એ સારું થાય. મારી એ ગોમમાં વાહ વાહ થા. હા તને ચોર ઉદ્યાલ, તને ચોર ઉદ્યાલ તો પહેલાં બે થાપો મેલું અને મારા માથે પાડી ગયો ને. મને તો જવા દે આવા ચોર શોધવા માટે.
દાડામાં છે કોઈ ભાગતા નહીં. રસ્તામાં આખો દાય નીકળવાની ખબર ના પડે કે ભાજી નાખીએ. કેવો રસ્તામાં આવે? અલે તારી મારા દુશ્મન તો ઉપડ્યો. અલે નહીં, તું ભારતો નહીં, તારા ડોળા ફૂટી જાય.
અલ્યા લે લબડા
લોબડા લોબડા કરી નાખા, મેને હમણાં થાપ પડે છે ઠો.
ચન આઠું લે
હપ્તો જવું, હપ્તો ભરવા જવું. કોણ તારા?
ઓય લે ઓય ઓય લે બુઢા માણસ.
હું
ચો જો.
હપ્તો ભરવા જવું હે.
ચાલ લાય હપ્તો.
હપ્તો નહીં લાવે, પૈસા લાવે. હપ્તો તો કોઈ ના લાવે.
હા, તે મન આલો પૈસા નહીં.
મારો ગભો ભાઈ નાખ્યો.
ભાજો નહીં, તું એમને એમ કરે નહીં એટલે ડોહા.
ચના પૈસા તમે વળી હે ને માગો.
પેલો હપ્તો કને આલ્યો તો?
કયો હપ્તો?
અને આ પૈસા લાયા તો તમે એમ તો કહો તમારે.
હું તો ગમે તે કરીને, હું તો ગમે તે લાવું, મારે તો કઈક પૈસા મળી.
અલ્યા, આ ડોહા જો પૈસા તો હતા નહીં, આ લાવ્યો તો નથી. ચોય લાવ્યો લે તું?
મારો ઈંડા નહીં વાયા, અમે ઈંડા વેચીને લાયા ચમ.
ચો હજી તો એ પડ્યા ખળા, હું જોઈને આવ્યો હાલ.
જો ઈંડા કોઈ ઘેર નતા પડ્યા, એક ખળામાં પડ્યા એટલા નહીં.
એ તો એ પડ્યા હજી ચોક ચોક મારો હી.
એ તો બધા હવે તો ઉહેડો છે, એટલે ઉહેડો કરવાનો, ઘેરે ના છે બધા.
તું ગપ્પા માર્યા ને એના તને ભાગમાં જ નહીં આવે, મને ખબર હે તારી.
કોણ કે ભાગમાં નહીં આવ્યા? તને કના હી ઈંડા મારા જ છે કે.
હવે તું પૈસા તો લાવ્યો મને એમ કહેજે.
અરે ઈંડા વેચીને લાયો કહું જ છું.
ના, મને વિશ્વાસ નહીં થતો.
હું તો કા ગમે તે ના લાયો. તારા હું કરું કામ? તું તારું કામ કર કે.
ચોકથી કોઠું કરી લાવ્યો ને, માં જેમ કોઠું કર્યું ને
જાયણો હજી ઘેર જા. કને ખોટું કર્યું?
તે
એવા હું કોઠા નહીં કરતો, હું તો બંધ કરી દીધું એ બધો, એ ધંધો હું નહીં કરતો.
ખબર છે, ખબર. આ જોડી નક્કી ચોરેલા જ પૈસા લાગે મને. શંકા હારો કદી મહેનત તો કરતો નહીં, એંડા એમના એમ પડ્યા, દાખલો તો વખોડતો નહીં. આ નક્કી આ લોબડો રહ્યો ને, ચોરેલા જ પૈસા લાગે ઓને. હવે મને ચેર ચેર નજર રાખવી પડશે. મને ચેર ચેર જવા દે અને ઓને રો રાખું તો જાય છે. અને પૈસાનો ચોક તો ક્યાં રહ્યો, ચમ કે એના મનમાં વાત તો પસતી જાય, પેટ પર પસતું જ નહીં કોઈ. એટલે એના ચેર ચેર જવા દે મને.
હા, મારું ડાભી, આ જય હો.